મ્યુઝ હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ આઠ આપણું ચાલુ છે, જેનું નામ છે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. આજે આપણે દસનો તેનો દસમો ભાગ જોઈએ. પ્રશ્ન છે કે જાતીય સમાગમ દ્વારા સંક્રમિત રોગો, જેને શોર્ટમાં એસટીડી કહેવામાં આવે છે, આવા સંક્રમિત રોગો કયા છે? તો જાતીય સમાગમમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે પ્રગાઢ શારીરિક સંબંધ સ્થાપિત થાય છે. તેથી જાતીય સમાગમ દ્વારા ઘણા રોગોનું સંક્રમણ થઈ શકે છે. જીવાણુ એટલે કે બેક્ટેરિયાજન્ય રોગો, જેનું નામ છે સિફિલિસ અને ગોનોરિયા. વાયરસજન્ય રોગો, જેનું નામ છે મસા, એટલે કે ચામડી ઉપર ઉપસી આવતા મોટા તલ, તેમજ એચઆઈવી એડ્સ. જાતીય સમાગમ દરમિયાન નિરોધના ઉપયોગથી અનેક જાતીય રોગો કેટલીક હદ સુધી પ્રસરતા રોકી શકાય છે. ત્યાર પછી જોઈએ, માનવ વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ વર્ણવો અથવા કોન્ટ્રાસેપ્ટિવ પદ્ધતિઓ સમજાવો. આ ઉપરાંત પ્રશ્ન પૂછાઈ શકે કે ગર્ભાવસ્થા અટકાવવાના વૈજ્ઞાનિક ઉપાયો સમજાવો. જાતીય સમાગમ દ્વારા ગર્ભધારણની સંભાવના હંમેશા રહે છે. ગર્ભધારણ રોકવા માટે અનેક રીતો શોધાઈ છે. તેના ઉપયોગથી વસ્તી નિયંત્રણ થઈ શકે છે.
સૌથી પહેલી રીત યાંત્રિક અવરોધ. નિરોધ અથવા યોનિને ઢાંકતા અવરોધના ઉપયોગથી શુક્રકોષો અંડકોષ પાસે પહોંચી શકતા નથી. અન્ય ગર્ભ અવરોધનમાં સ્ત્રીના ગર્ભાશયમાં ગર્ભ અવરોધક સાધન આઈયુસીડી અથવા તો કોપર ટી કે આંકડી અથવા તો લૂપ પણ કહેવામાં આવે છે, તેને સ્થાપિત કરવામાં આવે છે. તેનાથી ગર્ભધારણ અટકાવી શકાય છે, પરંતુ તેનાથી કેટલીક વિપરીત અસર થઈ શકે છે. બીજી પદ્ધતિ રાસાયણિક અવરોધ પદ્ધતિ. આ પદ્ધતિમાં સ્ત્રીઓ દ્વારા ગર્ભ અવરોધક ગોળીઓનો ઉપયોગ કરવામાં આવે છે. ગર્ભ અવરોધક ગોળીમાં રહેલી દવા સ્ત્રી શરીરમાં અંતઃસ્ત્રાવના સંતુલનને બદલે છે. તેથી અંડપતનની ક્રિયા થતી નથી અને ફલન થતું નથી. ગર્ભ અવરોધક ગોળીઓ અંતઃસ્ત્રાવ સંતુલનમાં ફેરફાર કરે છે. તેના કારણે કેટલીક વિપરીત અસરો થઈ શકે છે. ત્રીજી પદ્ધતિ શસ્ત્રક્રિયા. પુરુષની શુક્રવાહિનીઓને અવરોધી શુક્રકોષોનું સ્થળાંતર અટકાવવામાં આવે છે. સ્ત્રીની અંડવાહિની એટલે કે ફેલોપિયન નલિકાને અવરોધી અંડકોષને ગર્ભાશય સુધી જતો અટકાવવામાં આવે છે. આ બંને સ્થિતિમાં ફલન થતું નથી. શસ્ત્રક્રિયા તકનીક દ્વારા આ પ્રકારના કાયમી અવરોધ મેળવી શકાય છે. શસ્ત્રક્રિયા ભવિષ્ય માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે, પરંતુ સાવચેતી વગર થયેલી શસ્ત્રક્રિયાથી સંક્રમણ એટલે કે ચેપ અને અન્ય સમસ્યાઓ સર્જાઈ શકે છે.